નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની એક કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ રોકાણકારોને રૂપિયા તો ડબલ કરી આપ્યા છે, પણ હવે બ્રોકરેજ હાઉસે આના ઉપર એક રિપોર્ટ બહાર પાડ્યો છે અને આ રિપોર્ટ કેવો છે એ આપણે જોઈએ, પોઝિટિવ છે કે પછી નેગેટિવ છે અને આગળ શેરમાં શું કરવું એના વિશે પણ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને વિડીયોને પોતાના મિત્રો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ સુઝલોન એનર્જી લિમિટેડના શેરોની ઓવરવેટની તેની પાછલી રેટિંગને ઘટાડી ઇક્વિવેલેન્ટ કરી દીધી છે. જોકે બ્રોકરેજે કંપનીના શેરના ટાર્ગેટને તોતેર રૂપિયાથી વધારી ઇઠ્યાસી રૂપિયા કરી દીધો છે. મોર્ગન સ્ટેનલીએ તેના રિપોર્ટમાં લખ્યું કે ગયા છ મહિનામાં સુઝલોનના શેરનો ભાવ ડબલ થઈ ગયો છે, એટલે કે કંપનીની જે રેટિંગ હતી ઓવરવેટ એને ઘટાડીને ઇક્વિવેલેન્ટ કરી, પણ જે ટાર્ગેટ હતો એ તોતેર થી વધારીને અઠ્યાસી રૂપિયા કરી દીધો છે. અને બ્રોકરેજે કહ્યું કે છ મહિનામાં સુઝલોને રોકાણકારોના રૂપિયા પણ ડબલ કર્યા છે. પછી રિપોર્ટમાં આગળ વાત કરીએ તો રિસર્ચ રિપોર્ટમાં જણાવ્યું છે કે સુઝલોનના સારા પ્રદર્શનના કારણે ઓર્ડર બુકમાં જબરદસ્ત ગ્રોથ આવ્યો છે. કંપનીની બેલેન્સ શીટ સારી થઈ ગઈ છે, સાથે કેશ ફ્લો પણ સારો છે. સુઝલોન ઓર્ડર બુક હવે પાંચ ગીગાવોટના નિશાનાને લગભગ હજુ સુધી ઉચ્ચતમ સ્તરે છે. એટલે કે બ્રોકરેજનો કેશ ફ્લો અનુસાર કંપનીનો કેશ ફ્લો પણ સારો છે અને કંપનીની ગ્રોથ પણ જબરજસ્ત જોવા મળી રહી છે આપણને. બ્રોકરેજે કહ્યું કે સુઝલોન ભારતની વિન્ડ એનર્જી ગ્રોથની કહાણી જણાવે છે. ભવિષ્યમાં તેની બજાર હિસ્સેદારી પાંત્રીસ થી ચાલીસ ટકાની વચ્ચે વધવાની ક્ષમતા છે. પછી વાત કરીએ અજય ઉર્જા ઓર્ડરિંગ ગતિવિધિ મુજબ છે અને મોર્ગન સ્ટેનલી નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી ત્રીસમાં બત્રીસ ગીગાવોટના ઓર્ડર મળવાની આશા છે. મોર્ગન સ્ટેનલીએ તેની રિપોર્ટમાં લખ્યું કે સુઝલોન એનર સુઝલોન ઓર્ડર લેવામાં વિવેકપૂર્ણ રહ્યું છે અને તે સી અને I C and I captive ગ્રાહકોની વચ્ચે હિસ્સેદારી અને એનટીપીસી થી મોટા ઓર્ડરમાં પણ છે. સુઝલોન દ્વારા રેનોમનું અધિગ્રહણ કંપની નવી મલ્ટી બ્રાન્ડ ઓ એન્ડ એમ બિઝનેસમાં પ્રવેશ પ્રદાન કરે છે. મોર્ગન સ્ટેનલી આ વ્યવસ્થામાં ગ્રાહકોના સાઇન અપની પ્રતીક્ષા કરી રહ્યું છે, જે સુઝલોનની આવકમાં વધારો કરશે. સુઝલોન એનર્જીના શેરને કવર કરનારા પાંચમાંથી બે એક્સપર્ટ તેને ખરીદીની સલાહ આપે છે, જ્યારે ત્રણે તેને હોલ્ડ કરવાની સલાહ આપી છે. અને ડાઉનગ્રેડ છતાંય સુઝલોન પર મોર્ગન સ્ટેનલીની મૂલ્ય બજાર મૂલ્યમાં સૌથી વધારે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ રેટિંગ તો ઘટાડી છે, પણ છતાં તેમાં ટાર્ગેટ વધારા સાથે ખરીદીની સલાહ આપી છે અને પાંચમાંથી બે એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે, જ્યારે ત્રણ હોલ્ડ કરવાની સલાહ આપે છે. એટલે કે શેરમાં કોઈ વેચવાની સલાહ નથી આપી રહ્યા અને ટાર્ગેટ પણ સારો એવો જણાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.